Hello friends, Ila family વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે અમે માર્કેટ ગયા હતા તો અલગ અલગ સબ્જી લાવ્યા છીએ, તો હું તમારી સાથે આ વિડીયો શેર કરું છું, તો પહેલેથી છેલ્લે સુધી મને સપોર્ટ કરજો. આ સબ્જી હું બધી કાલુપુરથી લાવી છું. કાલુપુરમાં સબ્જી સસ્તી અને સારી મળે છે, તો હું તમારી સાથે શેર કરું છું. ફ્રેન્ડ્સ, આ કેસર કેરી છે. ફ્રેન્ડ્સ, કેસર કેરી લાવ્યા હતા અમે, અને બદામ કેરી અને તોતા કેરી. મને તોતા કેરી ભાવે છે એટલે હું તોતા કેરી લાવી છું.
જોરદાર Ila's Kitchen ninety. Let's enjoy new
Friends, આ તોતા કેરી છે. કેરીની સિઝન પૂરી થાય એટલે હું અવશ્ય તોતા કેરી ખાઉં છું, તો એ વિડીયો હું તમારી સાથે શેર કરું છું. આ ખાવાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે, મને બહુ ભાવે છે તોતા કેરી.
Welcome to my channel Ila's Kitchen.
પાંચ કિલો બદામ કેરી લાવ્યા હતા. મને બદામ થોડી ઓછી ભાવે છે. કેસર અને બદામ અમે ઘરના ફેમિલી માટે લાવ્યા હતા. બધી કેરીઓને એક બાઉલમાં હું કાઢી લઈશ અને સરસ રીતે ધોઈ અને ચોખ્ખી કરી અને ફ્રીજમાં હું મૂકી દઈશ.
Dhokla, khandvi, fafda, jalebi, very very yummy. Oh ho, aha ha. Like કરો નવું નવું જોશો રેસિપીઓનો ખજાનો, આશીર્વાદ રહે અન્નપૂર્ણા માનો. ગુજરાતી રેસિપીસ દેખો યહાં ન્યू ન્યू હર બાર ખાના ખજાના.
બીજું, અમે કાકડી, ટીંડોળા અને ગવાર લાવ્યા હતા. એને પણ ધોઈ સરસ રીતે સાફ કરી અને હું ફ્રીજમાં મૂકી દઈશ. બીજા ટામેટાં લાવ્યા હતા અમે, બટેકા પણ લાવ્યા હતા. કોથમીર સરસ હતી તો અમે કોથમીર લીધી હતી. પાલકની ભાજી લીધી હતી.
પછી બાકી કામ Ela's Kitchen ninety yummy.
મારા ઘરમાં બધાને સરગવો બહુ ભાવે છે તો અમે સરગવો પણ લીધો હતો. સરગવો ખાવાથી એકદમ હેલ્ધી રહેવાય છે ફ્રેન્ડ્સ, તો તમે પણ સરગવો અવશ્યથી ખાજો. આ સરગવો હું કઢીમાં બનાવીશ. સાથે અમે રીંગણ પણ લીધા હતા. સલાડ માટે કાકડી પણ લીધી હતી.
ગાજર અને બીટનો જ્યુસ બનાવવા માટે મેં ગાજર પણ લીધા હતા અને બીટ મારી પાસે ઓલરેડી હતું જ ફ્રીજમાં, એટલે હું બીટ નથી લાવી.
Very very yummy.
સવારે સવારે મારા હસબન્ડ જીમમાં જાય છે એટલે એમના માટે હું ગાજર અને બીટનો જ્યુસ બનાવું છું. અને સાથે મેં સુરતી પાપડી પણ લીધી હતી,
અરે બનાવીને તો જુઓ એકવાર, ઇલાસ કિચન સદાબાર.
વટાણા પણ લીધા હતા.
ખાઈને વધશે પરિવારમાં પ્યાર, એવો મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen ninety. Yeah, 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 yeah. Wow. Let's enjoy new recipe Har bar. Only at S Kitchen ninety.
સાથે એને દૂધી અને ચણાની દાળની સબ્જી બનાવવા માટે મેં દૂધી પણ લઈને આવી હતી માર્કેટમાંથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ટામેટાં કેટલા સરસ છે. બધી કાલુપુરવાળી સબ્જી બહુ જ સરસ છે ફ્રેન્ડ્સ. જો તમે અમદાવાદમાં રહેતા હોય તો કાલુપુરની અવશ્ય મુલાકાત લેજો. ત્યાં સબ્જી એકદમ સસ્તી અને સારી મળે છે અને એકદમ ફ્રેશ. અને સાથે મેં ફુલાવર પણ લીધું હતું. તો ફ્રેન્ડ્સ, આ બધી સબ્જીને હું ચોખ્ખા પાણીથી ચારથી પાંચ વખત ધોઈ અને લૂછી અને ફ્રીજમાં મૂકી દઈશ. આખું અઠવાડિયું મારે ચાલશે આટલી સબ્જી. ફ્રેન્ડ્સ, આ બધી સબ્જીઓની રેસીપી હું ઇલાસ કિચન નાઇટીમાં મૂકીશ, તો ઇલાસ કિચન નાઇટીને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય Shri Krishna, take care, like and share કરવાનું ભૂલતા નહીં.
આશીર્વાદ રહે અન્નપૂર્ણા માનો ગુજરાત.